નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના ગણિત વિષયની જે dritiya satrant parixa 2024 છે તેનું બ્લુ પ્રિન્ટ પ્રમાણે જે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના આ dritiya satrant parixa 2024 માટેના બ્લુ પ્રિન્ટ આધારેના અધ્યયન નિષ્પત્તિ આધારેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટની અંદર આપણે વીણી વીણીને અધ્યયન નિષ્પત્તિઓને આધારે સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટી છે અને પુસ્તકની અંદર એવા પ્રશ્નો મૂકેલા છે કે જે તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે, આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો, તે મેળવી લેવું. અને આ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે અથવા તો તમને ફોન નંબર પણ આપેલો છે 7046222254. આ નંબર ઉપર સંપર્ક કરી અને પીડીએફ સીધી તમે વોટ્સઅપ પર પણ મેળવી શકશો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ના ગણિત વિષયના dritiya satrant parixa 2024નું જે અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો તો સર્વપ્રથમ તો આપણને અધ્યયન નિષ્પત્તિ આપી છે કે નકશા પરથી પ્રશ્નોના જવાબ આપે છે. તો એમાં પ્રશ્ન નંબર 1 કહ્યું છે કે નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ એક, જેના કુલ 5 માર્ક્સ છે. મિત્રો, તો અહીંયા કોઈ એક નકશો આપ્યો હશે, નકશા ઉપરથી પ્રશ્નો આપ્યા છે, પણ તમને અહીંયા પ્રેક્ટિસ થઈ છે, પ્રેક્ટિસ તમે સારી રીતે કરી શકો એટલે માટે આપણે ઘણા બધા નકશાઓ અહીંયા આપ્યા છે અને બધા જ નકશાઓનો તમારે અભ્યાસ કરી અને પ્રશ્નોના ઉત્તર આપવાના છે અને તમારે તૈયાર કરવાના છે. આમાંથી જ કોઈક નકશો પરીક્ષાની અંદર પૂછાવાની શક્યતા રહેલી છે. તો અહીંયા તમે જોશો તો દિશાઓના નામ આપેલા છે, વચ્ચે તળાવ છે, મોલ, મંદિર, બગીચો, શાળા, ચાની દુકાન, ટાવર, પંચાયત ઓફિસ વગેરે જેવી બાબતો આપી છે. તો એના ઉપરથી પહેલો સવાલ કે પંચાયત ઓફિસ જવા માટે ટાવરની કઈ દિશામાં જશો? તો પંચાયત ઓફિસ જવા માટે ટાવરની પશ્ચિમ દિશામાં જશો. બીજું, મંદિર બગીચાની કઈ દિશામાં આવેલું છે? તો મંદિર બગીચાની પશ્ચિમ દિશામાં આવેલું છે. ત્રીજો સવાલ, મોલથી બગીચા વચ્ચે કયું સ્થળ છે? તો મોલથી બગીચા વચ્ચે મંદિર છે. ચોથું, બગીચાની પૂર્વ દિશા તરફ શું આવેલું છે? તો બગીચાની પૂર્વ દિશા તરફ શાળા આવેલી છે. ચાની દુકાનથી શાળા કઈ દિશામાં છે? તો ચાની દુકાનથી શાળા દક્ષિણ દિશામાં છે. ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તે બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફ મેળવવા માટે તમને અહીંયા વોટ્સઅપ નંબર આપેલો છે. આ વોટ્સઅપ નંબર ઉપર સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. મિત્રો, આ જે અસાઇનમેન્ટ અથવા તો જે જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અથવા તો જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે તેમાં આપણે અધ્યયન નિષ્પત્તિઓને આધારે ખૂબ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે. પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા સવાલો મૂકેલા છે અને સાથે સાથે જવાબ પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે અથવા તો આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું. ત્યાર પછી તમે જોશો તો અહીંયા બીજો નકશો આપણને આપવામાં આવેલો છે અને આ જે બીજો નકશો આપેલો છે તેના ઉપરથી અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે અને એ પ્રશ્નોના જે ઉત્તર છે તે તમે જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ, સોરી, ત્રીજો આપણને નકશો આપેલો છે અને ત્રીજો નકશો જે છે એના પણ અહીંયા તમે ઉત્તરો જોઈ શકો છો. ત્યાર પછી ચોથો નકશો આપણને આપેલો છે, એ ચોથા નકશા ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછાશે એના પણ જવાબો જોઈ શકો છો. મિત્રો, આપણે અહીંયા એક કરતાં વધારે પ્રશ્નો એટલા માટે લીધા છે કે તમે આ દરેક પ્રશ્નનો, આ દરેક જે નકશાઓ આપેલા છે એનો અભ્યાસ કરી શકો અને એની અંદરથી સારામાં સારા અભ્યાસથી પરીક્ષાની અંદર ગુણ પ્રાપ્ત કરી શકો. તો તમે જોઈ શકો છો કુલ 5 આપણે નકશાઓ દર્શાવ્યા હતા. ત્યાર પછી આપણે આગળની પ્રશ્ન નંબર તરફ જઈએ તો અહીંયા આપણને અધ્યયન નિષ્પત્તિમાં એવું કહ્યું છે કે શંકુ, નળાકાર અને સમઘનની આકૃતિઓ દોરે તથા તે માટે રચેલી જાળીની મદદથી આકારો બનાવે. કોઈ પણ ચાર આપણે દર્શાવવાના છે. તો અહીંયા જોડકા પૂછાઈ શકે આ પ્રમાણેના, બરાબર. તો અહીંયા તમે જોશો તો આ જાળી જે છે એને આપણે પેક કરીશું તો આ પ્રમાણે બોક્સ બનશે. ત્યાર પછી આ જાળી જે છે એમાંથી પિરામિડ બનશે અને આ જાળી જે છે એમાંથી ત્રિકોણ પિરામિડ બનશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથું, તો આને બંધ કરશું જાળીને તો લંબઘન બનશે. અહીંયા તમે જોશો તો આ પ્રમાણે પિરામિડ બનશે અને અહીંયા આ પ્રમાણે તમે જોશો તો ષટકોણ આકાર બનશે. ત્યાર પછી છે આગળ, હવે આમાં આ પ્રમાણેના પ્રશ્નો પૂછાઈ શકે કે જો નીચે દિવાસળીની પેટીઓથી બનેલો આપણને પુલ આપ્યો છે, બરાબર. ઉપરથી બાજુએથી સામેની બાજુએથી તે કેવો દેખાશે તેના ચિત્ર તમારે જોડવાના છે. જેમ કે આ પુલને આપણે ઉપરથી જોઈશું તો કંઈક આપણને આવો દેખાશે, બાજુમાંથી જોઈશું તો કંઈક આવો દેખાશે અને સામેથી જો આ પુલને જોઈશું તો કંઈક આવો દેખાશે. ત્યાર પછી આ પ્રમાણેના જોડકા પણ પૂછાઈ શકે. તો કે અહીંયા લંબઘન, સોરી, સમઘન આપ્યું છે તો એને આપણે ખોલીએ તો એની જાળી આ પ્રમાણે બનશે, લંબઘનને ખોલીએ તો એની જાળી આ પ્રમાણે બનશે, ચોરસ પિરામિડ છે તો એને ખોલીશું તો આ પ્રમાણે જાળી, ત્રિકોણ પિરામિડનો આ પ્રમાણે અને ત્રિકોણ જે છે તો એને આ પ્રમાણે બની જશે. ચાલો, ત્યાર પછી આપણે આ પ્રમાણેના જોડકા જોડાશે તો શંકુની જાળી છે તે આ પ્રમાણે બનશે, સમઘનની આ પ્રમાણે બનશે, નળાકારની આ પ્રમાણે બનશે અને પિરામિડની આ પ્રમાણે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આ જે જાળી છે તેને આપણે બંધ કરીશું તો વિભાગ ડીની આકૃતિ બનશે. બીજામાં જે આકૃતિ છે તેને આપણે બંધ કરીએ તો વિભાગ એની આકૃતિ બનશે. ત્રીજામાં જે છે તેને બંધ કરીએ તો વિભાગ ઈની આકૃતિ બનશે. ચોથું જે છે એને આપણે બંધ કરીશું તો આકૃતિ સી બનશે, નળાકાર. અને પાંચમું ચિત્ર જે આપેલું છે એને આપણે બંધ કરીશું તો અહીંયા સમઘન બનશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, જોડકા જોડો, જેના કુલ 5 માર્ક્સ છે. અપૂર્ણાંક વિષયની સમજ કેળવે છે એવી આપણને અહીંયા અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. તો એના ઉપરથી જે પ્રશ્નો છે તે આ પ્રમાણેના પ્રશ્નો આવી શકે, અથવા તો સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો એવો પ્રશ્ન પણ આની અંદર આવી શકે, અથવા તો સાદા અપૂર્ણાંક સ્વરૂપમાં રૂપાંતરણ કરો આવો પ્રશ્ન પણ આવી શકે છે.
ચાલો, ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 4 તરફ જઈએ તો અહીંયા કહ્યું છે કે ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ 3 માર્ક્સ છે. બરાબર છે. લંબાઈ, વજન, ગુંજાશ વગેરે જેવા રાશિઓના મોટા અને નાના એકમો જે છે તેમાંથી પરિવર્તન કરવાના આ પ્રમાણેના પ્રશ્નો પૂછાઈ શકે. પછી અહીંયા છે કે સંખ્યાઓને દશાંશ અપૂર્ણાંકની અંદર રૂપાંતર કરો એવો પણ પ્રશ્ન આવી શકે. નીચેની સંખ્યાઓને શુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપની અંદર રૂપાંતર કરો એવો પણ પ્રશ્ન આવી શકે. અથવા તો યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો એવો પ્રશ્ન પણ અહીંયા તમને પૂછાઈ શકે છે. તો આ પ્રમાણેના પ્રશ્નો જે છે તમે પૂછી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના દાખલા ગણો. ચાલો, અહીંયા 8 માર્ક્સ છે અને દાખલા ગણવાના કહ્યા છે. તો જુઓ, આપેલા કેરમ બોર્ડમાં 1 સેન્ટીમીટર ગુણ્યા 1 સેન્ટીમીટરના કેટલા કાર્ડબોર્ડના ટુકડા ગોઠવી શકાય? તો 1 સેન્ટીમીટર ગુણ્યા 1 સેન્ટીમીટર, તો કેરમ બોર્ડનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 5 ગુણ્યા 5, તો 25 ચોરસ સેન્ટીમીટર. તો કાર્ડબોર્ડનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 1 ગુણ્યા 1, તો 1 ચોરસ સેન્ટીમીટર. કાર્ડબોર્ડ સંખ્યા બરાબર 25ના છેદમાં 1 એટલે 25, તો 1 સેન્ટીમીટરના 25 ટુકડા ગોઠવી શકાય. એવી રીતે આપણે ઘણા બધા દાખલાઓ અહીંયા તમને દર્શાવેલા છે કે જેનો તમે અભ્યાસ કરી શકો અને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ તમે અહીંયાથી પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા આપણને પાંચમો પ્રશ્ન, છઠ્ઠો દાખલો, દાખલા નંબર 7 અહીંયા આપણને આપેલો છે, દાખલા નંબર 8 આપેલો છે, દાખલા નંબર 9 છે, દાખલા નંબર 10 છે, દાખલા નંબર 11 આપેલો છે, દાખલા નંબર 12, દાખલા નંબર 13, દાખલા નંબર 14, 15, 16 વગેરે જેવા દાખલાઓ તમને અહીંયા આપેલા છે. ત્યાર પછી જોશો તો ફરી વખત આપણને અહીંયા કે જાહેરાત આપેલી છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટ જે છે તેની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે લીધેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો આ પૂરેપૂરી શક્યતાવાળા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે અસાઇનમેન્ટની અંદર અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રમાં લીધા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તેઓ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની અંદર સવાલોની સાથે સાથે જવાબ પણ આપેલા છે, જેથી બાળકોને ખૂબ સરળ પડે વાંચવામાં. અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, જેથી તમે સીધી ઝેરોક્સ કરાવીને ઉપયોગ કરી શકશો. જો વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે સીધી આ પીડીએફ છે તમારા વોટ્સઅપ ઉપર મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, આપેલા આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ આપણને આપેલા છે. ચાલો, તો એ આલેખ ઉપરથી આ પ્રમાણેના પ્રશ્નો પૂછાઈ શકાય. જુઓ, કેમ કે સૌથી વધુ ગુણ કોણે મેળવેલ છે? તો સિયાએ સૌથી વધુ ગુણ મેળવેલ છે. અલીશા અને મહેશબીનના ગુણનો તફાવત કેટલો છે? તો તફાવત 35 માઇનસ 32 એટલે કે 3. ત્રીજું, રાગિણી કરતાં વધારે ગુણ કોણે કોણે મેળવેલ છે? તો મહેન્દ્ર અને સિયાએ રાગિણી કરતાં વધારે ગુણ મેળવેલ છે. ચોથું, તમામ વિદ્યાર્થીઓને તેમણે મેળવેલ ગુણના આધારે ચડતા ક્રમમાં ગોઠવો. તો મહેન્દ્ર કયા ક્રમે આવશે? તો મહેન્દ્ર પાંચમા ક્રમે આવશે.
આલિશાથી વધારે અને મહેજબીનથી ઓછા ગુણ કોને છે? તો એક પણ નહીં. ચાલો, ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા આપણને કોષ્ટક આપવામાં આવેલું છે. આપેલ કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્ન ગણીને સંખ્યા લખો અને તૈયાર થયેલ માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ચાલો, એમાં રમતનું નામ આપણને આપેલું છે, ખેલાડીની સંખ્યાને આધારે આવૃત્તિ ચિત્ર છે અને ખેલાડીની સંખ્યા છે. તો ક્રિકેટ તમે જોશો તો અહીંયા 11 ખેલાડીઓ છે, કબડ્ડી જોશો તો 7 ખેલાડી, હોકી 11, ખોખો 9, વોલીબોલ 6 અને ફૂટબોલ જે છે એમાં 10 ખેલાડીઓ. તો એના ઉપરથી જોઈએ આપણે પેલું કબડ્ડીમાં કુલ કેટલા ખેલાડીઓ છે? તો કબડ્ડીમાં કુલ 7 ખેલાડી છે. કઈ કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે કેટલી? તો ક્રિકેટ અને હોકીમાં 11 ખેલાડી છે. ત્રીજું, ખોખો કરતાં ઓછા ખેલાડી કઈ કઈ રમતમાં છે? તો કબડ્ડી અને વોલીબોલમાં ખોખો કરતાં ઓછા ખેલાડી છે. ચોથું, ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતાં કેટલા વધુ ખેલાડીઓ છે? તો ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતાં 5 ખેલાડીઓ વધુ છે. પાંચમું, ઉપરોક્ત રમતોને તમે તેમના ખેલાડીની સંખ્યાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. તો ક્રિકેટ, હોકી, ફૂટબોલ, ખોખો, કબડ્ડી અને વોલીબોલ. કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સૌથી ઓછી છે? તો વોલીબોલમાં સૌથી ઓછી છે. ચાલો, ત્યાર પછી એવી રીતે અહીંયા બીજો ચાર્ટ આપણને આપેલો છે અને બીજા ચાર્ટ ઉપરથી આપણને પ્રશ્નો પૂછેલા છે. તો આપણે એક કરતાં વધારે ચાર્ટ અહીંયા આપણને આપેલા છે, જેથી કરીને તમે દરેક ચાર્ટનો અભ્યાસ કરી શકો. પરીક્ષાની અંદર પણ આમાંથી જ કોઈ એક ચાર્ટ પૂછાઈ શકે છે, તો જરૂરથી આ બધા ચાર્ટ જે છે એનો વ્યવસ્થિત અને સારી રીતે અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી તમે જોશો તો અહીંયા આપણને એક ચાર્ટ આપવામાં આવેલો છે, વર્તુળ આલેખ છે. એ વર્તુળ આલેખ ઉપરથી પણ પ્રશ્ન પૂછાઈ શકે. ત્યાર પછી જોઈએ આગળ તો ગુણાકાર અને ભાગાકાર આધારિત વ્યવહારો કોયડાઓ, બરાબર, જેમાં વ્યવહારિક દાખલા ગણવાના છે. એમાં કોઈ પણ 6 દાખલાઓ તમારે ગણવાના છે, બરાબર. એમાં જુઓ તો દાખલા નંબર 1, દાખલા નંબર 2 ગણતરી સાથે આપણે અહીંયા દર્શાવેલા છે, બરાબર. તો ગણતરી સાથે આ બધા જ દાખલાઓ દર્શાવ્યા છે, તો ખૂબ જ વ્યવસ્થિત અને સારી રીતે તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો તમે અભ્યાસ કરી શકો છો. તો દાખલા નંબર 8, દાખલા નંબર 9 છે, ત્યાર પછી દાખલા નંબર 10, બરાબર. તો દાખલા નંબર 11 તમે જોઈ શકો છો. ઘણા બધા દાખલાઓ આપણે અહીંયા દર્શાવ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. પ્રશ્ન નંબર 8 જે છે એની અંદર એવું કહ્યું છે કે ભાઈ 10 રૂપિયાના એક સિક્કાનું વજન 10 ગ્રામ હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો જો 1800 સિક્કા હોય તો વજન કેટલા ગ્રામ થાય? તો દાખલો અહીંયા આપણે ગણેલો છે કે ભાઈ 18,000 ગ્રામ થાય. બીજું, 5 કિલોગ્રામ વજનમાં કેટલા સિક્કા હોય? તો કે 500 સિક્કા હોય. એવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા સિક્કાઓ આપણે દર્શાવેલા છે. તો આ રીતે ઘણા બધા દાખલાઓ પણ અહીંયા આપણે દર્શાવ્યા છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે, જેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો મૂકેલા છે અસાઇનમેન્ટની અંદર. અને એમાં જે પ્રશ્નો છે તે આપણી સ્વ અધ્યયન પોથી છે, અત્યાર સુધીની જે એકમ કસોટીઓ લેવાય છે તે એકમ કસોટીઓના આધારે છે અને પુસ્તકની અંદર જે અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે તેના આધારે લીધેલા છે, જેથી કરીને પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેજો.
બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટની અને જૂના પ્રશ્નપત્રની, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારી તૈયારી કરી શકો અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી આગળના પ્રશ્નો પણ અહીંયા પ્રશ્ન નંબર 7 અને પ્રશ્ન નંબર 8 દર્શાવેલા છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયની જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના દ્વિતીય સત્રાંત પરીક્ષા માટેની, તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.